નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના ચાવડી ગેટ દેવી પૂજક વાસમાં દારૂ પકડવા માટે ગયેલી પોલીસ ઉપર હુમલો કરવાના ગુનામાં ઝડપાયેલ શખ્સોને પોલીસે ઘટના સ્થળે લઈ જઈ તપાસ હાથ ધરી હતી. ચાવડી ગેટ વિસ્તારમાં આવેલ દેવી પૂજકવાસમાં દારૂ પકડવા માટે ગયેલી lcb પોલીસની ટીમ ઉપર બુટલેગરોએ હુમલો કરી એસિડ ફેંકવાનો પ્રયાસ કર્યો હતો. આ બનાવમાં મહિલા સહિતના ટોળા વિરુદ્ધ નીલમબાગ પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનામાં પકડાયેલા આરોપીને નીલમબાગ પોલીસ ઘટના સ્થળે લઈ ગઈ હતી અને તપાસ હાથ ધરી હતી. આ ગુનામાં ફરાર અન્ય આરોપીને ઝડપી લેવા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.